હેલો ફ્રેન્ડ્સ એન્ડ ફોલોઅર્સ, મિત્રો, તમને એમ થતું જઈ શકો ભાઈ શું નવું લાવ્યા? કાંઈક ને કાંઈક નવું હોય જ. આ છે રામચોકના શ્રી રામના તુવેર ઠોઠા. આ તો તુવેર ઠોઠાની હોત કાઢી નાખવાની છે. જો મસ્ત બનાવે છે ને, મોઢામાં પાણી આવી જાય એવા સુપર. આ જો અહીં નીચે ફૂટપાથ ઉપર બેહીને અને હારે દાલ ખાખરા હોતે. જો આવી રીતે, જો આ ડીશ છે, તો હોથા કાઢી નાખવાના છે એટલા તુવેર ઠોઠાના હોથા કાઢવાના. જો આ લાઠિયાભાઈ છે અમારા, મને કે મને તો લઈ જાઓ એકવાર. પહેલી વાર ભાઈ ઠોઠા ખાવા આવ્યા છે. આમ જો ઊંધું ગાલીને લેવા જ મળ્યા, પા ઊંચું નથી જતો. આ બે લાઠિયા જો, ગૌતમ લાઠિયા, નરેન્દ્ર લાઠિયા. જો એટલી ડીશ ઉપાડી લીધી, ઠોઠાના હોથા કાઢી નાખ્યા.